જય માતાજી, જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલમાં. જાણો શુક્રની ચાલમાં પરિવર્તનથી તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે. મિથુન રાશિમાં શુક્રનું ગોચર ખૂબ જ શુભ સાબિત થશે. કેટલીક રાશિના ઘરોમાં શુભ કાર્યો થઈ શકે. ધન, કીર્તિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે જવાબદાર ગ્રહ શુક્રની ચાલમાં પરિવર્તન જ્યોતિષશાસ્ત્રમાં મહત્વપૂર્ણ છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિની કુંડળીમાં શુક્ર બળવાન હોય છે તેને દુનિયાની તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે. તમને જણાવી દઈએ કે શુક્ર હાલમાં વૃષભ રાશિમાં બેઠો છે અને થોડા દિવસો પછી તે વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં કેટલીક રાશિના ઘરોમાં શુભ કાર્યો થઈ શકે છે, સાથે જ કેટલીક રાશિઓનો સુવર્ણ સમય પણ શરૂ થઈ શકે છે. 1. મિથુન રાશિ. મિથુન રાશિમાં શુક્રનું ગોચર ખૂબ જ શુભ સાબિત થશે. આ સમયગાળા દરમિયાન મિથુન રાશિવાળા લોકોના ઘરમાં શુભ કાર્યક્રમોનું આયોજન થઈ શકે છે. જે લોકો વેપાર કરી રહ્યા છે તેમને સારો સોદો મળી શકે છે. કાર્યક્ષેત્રમાં વિસ્તરણ થશે. તમે મોટા ઉદ્યોગપતિઓને પણ મળી શકો છો. સ્વાસ્થ્ય સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે. ભગવાન શુક્રની કૃપાથી ભૌતિક સુખ સુવિધાઓનો વિસ્તાર થશે. 2. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે શુક્રની બદલાતી ચાલ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. શુક્રની કૃપાથી કામકાજમાં સારો સોદો ફાઇનલ થઈ શકે છે. આ ડીલ ખૂબ ફાયદાકારક પણ સાબિત થઈ શકે છે. જેઓ પરિણીત નથી તેમના માટે સંબંધો વિશે વાત ચાલી શકે છે. તેમજ આ મહિના પછી એટલે કે જુલાઈમાં શુભ કાર્યક્રમનું આયોજન કરી શકાય છે. આખા પરિવાર સાથે ક્યાંક ધાર્મિક યાત્રા પર જવાનો પ્લાન બની શકે છે. પૂજામાં ખૂબ રસ લેશે. 3. કન્યા રાશિ. કન્યા રાશિવાળા લોકો માટે શુક્રની રાશિમાં પરિવર્તન ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનને કારણે કન્યા રાશિવાળા લોકોનું લવ લાઈફ ખૂબ જ ખુશહાલ રહેશે. પ્રેમ જીવનમાં રોમાન્સ અને આકર્ષણ રહેશે. તમે તમારા જીવનસાથી સાથે નાની યાત્રા પર જઈ શકો છો. તેમજ ઘરમાં પૂજાનું આયોજન કરી શકાય છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય સંબંધિત તમામ સમસ્યાઓનો અંત આવશે. તો મિત્રો, આ હતી આજની એસ્ટ્રો સંબંધિત માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.